હા સાહેબ.
એ ડી.ડી.સોલંકી બોલું છું, રાજકોટથી યુવા ભીમસેના.
હા જી બોલો. હા બોલો ને સાહેબ.
હવે તમારું નામ શું છે?
મારું નામ કાંતિભાઈ.
કાંતિભાઈ, આ તમારો વોટ્સએપમાં મેસેજમાં તમારો નંબર ફરે છે અને વીડિયો ફરે છે.
કાંતિભાઈ. હા,
એ કયા ગામનો બનાવ છે? ગામનું નામ શું છે?
ઉના તાલુકા નાંદરખ ગામ.
ઉના તાલુકાનું નાંદરખ ગામ.
હા હા, નાંદરખ ગામ.
નાંદરખ ગામ.
હા,
તો શું બનાવ બન્યો, કેવી રીતે માર્યા, શું થયું?
એ આ જે ત્રણ છોકરાઓ હતા એ એક બાપાને પગે લાગવા જતા હતા.
હા
પેલા લોકો દારૂ પીધેલી હાલતમાં હતા અને ગાળો બોલ્યા.
હા,
ગાળો બોલીને એને સીધા મારવા માંડ્યા. બસ એ બનાવ છે.
એટલે કારણ વગર મારવા મળ્યા, કારણ વગર ગાળો બોલવા મળ્યા.
હા, કારણ હતું. હા, કારણ ગાળો બોલવા માંડ્યા. મતલબ એમાં શું છે કે પેલા આપણે સમઢિયાળાનો બનાવ હતો ને એનો વ્યક્તિ એક એની સાથે હતો.
હા,
એ પ્રકરણ વધારે છે.
ઓકે. તમારી પર દાજ રાખીને તમને મારવામાં આવ્યા.
હા, એવું છે કે તમે નવા કપડાં પહેરીને કેમ નીકળો છો ને તમે એટલી બધી એન્ટ્રી શું કામ કરો છો? તો તમે
તો તમે એમને ઓલો વીડિયો હું જોઉં છું, એમાં 8-10 બાઈઓ ને 8-10 લોકો બીજા દેખાય છે, એ બધા આપણા છે?
હા, એ લોકો બધા આપણા જ છે.
તો આપણા બધે મળીને ઓલાને ધોકાવી ન નખાય?
તો એ બધા એની પાસે આપણા જે લોકો હતા સાહેબ, એની પાસે કઈ હથિયારમાં કોઈ વસ્તુ નથી ને પેલા લોકો પાસે પોલીસની પ્લાસ્ટિકની લાકડી
અરે પાણા તો હોય ને ગામડામાં, પથ્થર હોય ને, પથ્થરથી માથું ફોડી નાખાય એનું.
હતી. વાત સાચી સાહેબ.
એવું નથી આવડતું? ક્યાં સુધી માર ખાશો તમને? ક્યાં સુધી સમાજ બચાવવા આવશે? તમે તમારું તો રક્ષણ કરો, એટલું નથી થતું. આ વખતે તમને એકવાર એ લોકો ત્યાં જાહેરમાં એ લોકો માર્યા હતા ઉનાકાંડમાં 2-2.5 વર્ષ પહેલા, તો તમને મોકો મળ્યો તો એને મારવાનો.
હા,
અત્યારે હાથ પગ નો ભાંગી નાખાય એને? સાચવી લો તમે તમને સમાજ. તમારા 4 લોકોને ગંભીર માર્યા, એકને દવા જુનાગઢમાં દાખલ કે કરવા લઈ આવે છે કે બહુ ગંભીર ઈજા થઈ.
તો એમાં શું છે સાહેબ કે બહિરાઓ
કેવું શું લાગ્યું છે ને ગંભીર ઈજા શું થઈ?
એકને હાથમાં ફ્રેક્ચર છે,
હાથમાં ફ્રેક્ચર છે.
એકને હાથમાં ફ્રેક્ચર છે, એકને પગમાં એવું છે ને જે ત્રીજો વ્યક્તિ ને એને પગ માર લાગેલ છે, બામાં વધારે મારેલ છે.
હા, એટલે શેનાથી માર્યું હતું એ લોકોએ?
એની પાસે પેલા બની હતી.
શું હતું? લાકડી હતી? શું હતું?
પ્લાસ્ટિકની લાકડી, પોલીસની પ્લાસ્ટિક લાકડી આવે.
હા, પોલીસની લાકડી આવે પ્લાસ્ટિકની.
હા, જે એ હતી.
પણ મારી વાત સાંભળો, આવો ગમે ત્યારે બનાવ બને, માર ખાઈ નો મારી ના આવો.
હા હા હા.
થાકી ગયા છે બધા, રોજ કાંક ને કાંક આવે છે, માર્યા માર્યા માર્યા. આપણે આંદોલન જ કરવાના, બીજું કઈ કામ ધંધો નહીં કરવાનો.
એમાં શું છે સાહેબ, આજે 9 વર્ષ હતું ને
9 વર્ષ કોઈક બાપાને તમે કયો પગે લાગવા જતા, કયા બાપાને પગે લાગવા જતા?
એટલે દાદા હતા
હા
એ વાડીએ રહી છે. તો પેલો જે ભરત સોલંકી છે ને તે એને દુકાન જ છે, દુકાન બંધ કરીને 12:30 1નો સમય હતો તો કે હાલો ને, પછી બધા લોકો બધા એકાબીજાની ઘરે બધા બેઠા હતા.
હા,
આ ત્રણ છોકરો કે હાલો આપણે દાદાને પગે લાગીએ.
ફરિયાદ થઈ? પોલીસ ફરિયાદ થઈ?
હા, પોલીસ ફરિયાદ થઈ છે, એટ્રોસિટી એક્ટ લગાવી.
એટ્રોસિટી એકને લગાડી છે.
હા,
ઓકે, ઉનામાં થઈ ફરિયાદ? ક્યાં થઈ?
હા, જે ઉનામાં ફરિયાદ થઈ છે પોલીસ.
હા, એને કે આના જામીન છે ને તાત્કાલિક રદ કરાવો, કે આ જો છૂટીને આવ્યા ને અમારી પર હુમલા કરે છે, બરોબર? પછી કે અમે હુમલા કરશું ને તો કે તમને ભારે પડી જાય બધાને.
તો એ વ્યક્તિ છે એ કાલે.
અને તમે તમારે માનું ધાવણ ધાવ્યું હોય ને કોઈ, તમે અસલ હોય ને સમાજના, બરોબર, દલિતના પેટના એકાદાને પાડી દેજો, માર ખાઈને ન આવતા, બરોબર?
ઓકે ભલે સાહેબ.
હા, બહુ માર ખાઈને જોઈ લેવું, જે થાય આગળ જે થાય જોઈ લેશું.
હા,
ચાલો, જય ભીમ.
ઓકે. હા.